બેફામ બોલ સામે લડવા નીકળેલા લોકો જ્યારે પોતે બેફામ બોલવા લાગે, સીધી મારવાની અને મરવાની વાત કરવા લાગે, તો સમજવાનું નબળું પાસું બંને બાજુથી સામે આવે છે. નમસ્કાર, આપની સાથે હું છું પાયલ રાઠોડ. પરસોત્તમ રૂપાલા વર્સિસ ક્ષત્રિય સમાજની લડાઈ છેલ્લા કેટલાય દિવસોથી ચાલી રહી છે. ક્ષત્રિય સમાજનો વિરોધ છે કે પરસોત્તમ રૂપાલા જે બેફામ બેન દીકરીઓ માટે બોલ્યા છે એ નહીં ચલાવી લેવામાં આવે, અને એની સામે ક્ષત્રિય સમાજના જ ઘણા લોકો રૂપાલા સામે બેફામ બોલતા દેખાયા. તાજું ઉદાહરણ આપીએ તો ગઈકાલે ગોતામાં ક્ષત્રિય સમાજની મીટિંગ હતી, જેમાં પ્રજ્ઞાબા આવ્યા હતા. અડધી મીટિંગ છોડી અને ચાલી નીકળ્યા. જ્યારે એ નીકળ્યા ત્યારે અમે એમની સાથે વાતચીત કરી કે કેમ તમે અડધી મીટિંગ છોડીને નીકળ્યા છો? તો એ વાતચીત દરમિયાન એમણે ઘણી બધી એવી વાતો કરી કે જેમાંથી એવું લાગે કે તમે બેફામ બોલવાની સામે પોતે પણ બેફામ બોલો છો. પરસોત્તમ રૂપાલા ચૂંટાશે તો અમે પાંચસો બહેનો જોહર કરીશું. એટલું જ નહીં, છેલ્લે એવું બોલ્યા કે રૂપાલા જો આવી ગયા તો વધારે ટાઈમ જીવતા નહીં રહે.
આંદોલન તો બધા પોતપોતાની રીતે કરી રહ્યા છે અને જે જે લોકો જે રીતે બી આંદોલન કરે છે એમાં બધા સક્સેસ જવાના જ છે, કારણ કે રાજપૂતનું ખૂન છે અને રાજપૂત એકવાર નક્કી કરી લે કે અમારે બદલો લેવો છે એટલે એ લઈને જ રહે છે. એવું તો છે નહીં કે અમે હારશું એમ. ઘણા બધા હતા જે અમારી સામે હતા પહેલાં, એમાં બી અમારી જીત થયેલી છે. તો આ તો એક રૂપાલા છે. તમને બધાને શું લાગે છે કે રૂપાલાને અમે, અરે અમારી પાસે તો ઘણા બધા એવા બી છે કે ખાલી બેન એક ઇશારો કરો ઉડાડી દઈએ રૂપાલાને. તો અગર હું તમારા માધ્યમથી કહું છું, અગર રૂપાલાને હવે જીવતું રહેવું છે તો પછી રૂપાલા વિચારે કે મારે ટિકિટ પાછી ખેંચવી છે કે મારે આમાંથી હટવું છે. હું તો કહું છું રાજકારણમાંથી હટવું છે કે નથી હટવું, બાકી રૂપાલા જો આવી ગયો તો વધારે ટાઈમ જીવતો નથી રહેવાનો. હવે મને એવું લાગે છે ટ્રાય છે શાંતિથી કરો શાંતિથી કરો, પણ એ શાંતિ મને નથી લાગતું કે હવે આ શાંતિની જરૂર છે. તો હવે જેને જે રીતે કામ કરવું હોય એ રીતે કામ કરશે અને અમે પણ અમારી રીતે કામ કરશું. જોઈએ તો આગળ જરૂર પડી તો અગર રૂપાલા ચૂંટાઈને આવી જશે તો અમે હજુ પણ જોહર જોહર કરશું. અમારે અત્યારે અમારી પાસે પાંચસો બહેનો છે જે જોહર કરવા માટે તૈયાર છે. અગર રૂપાલા આવે છે તો જોહર થશે, અવશ્ય થશે, અને એમાં સૌથી પહેલાં હું ને ગીતાબા હશું.
પરસોત્તમ રૂપાલા જે બોલ્યા એ કોઈને પણ સ્વીકાર્ય ન જ હોય, પણ એનો મતલબ એ નથી કે તમે એક જનપ્રતિનિધિ જે જાહેર જીવનમાં છે, એક વ્યક્તિ જે દરરોજ હજારો લોકો વચ્ચે જાય છે, એને એવું કહો કે અમે તમને મારી નાખીશું, અમે એને મારી નાખીશું અને જીવતો નહીં રહેવા દઈએ, અમે માફી ના આપીએ, અમે તો માથું લઈએ. આવા સ્ટેટમેન્ટો એવું જાહેર કરે છે કે કઈ દિશામાં આ આંદોલન આગળ વધી રહ્યું છે. ક્ષત્રિય સમાજ જવાબ આપે કે તમે લોકશાહીને માનવાની વાત કરો છો, તમે કહો છો કે અમે લોકશાહીની ઢબે આંદોલન કરી રહ્યા છીએ, તો લોકશાહીમાં તમે કોઈની હત્યાની આ વાત કરો, આ પ્રકારની વાત કરો, એ કઈ રીતના ચલાવી લેવામાં આવે?
અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરો, અમારા વિડીયોને લાઇક અને શેર કરો.